સમગ્ર દાહોદ જિલ્લા અને આખા ગુજરાતમાં ભ્રષ્ટાચાર શિષ્ટાચાર બની ગયો છે. વારંવારની રજૂઆતો, ફરિયાદો, કોંગ્રેસના આંદોલનો, વિધાનસભાના પ્રશ્નો પછી પણ સરકારે જે પણ ભાજપના મળતિયા ભ્રષ્ટાચારીઓ હતા એને બચાવવા માટે ખૂબ પ્રયત્ન કર્યો, પણ જ્યારે ચારેય બાજુથી દબાણ આવ્યું, વિધાનસભામાં પ્રશ્નો આવ્યા અને તપાસ કરવા માટે સરકાર મજબૂર થઈ, ત્યારે જે હકીકતો બહાર આવી છે એનાથી ચોક્કસ કહી શકાય કે ગુજરાતમાં જે ચોકીદારો છે એ ચોર છે. જે રીતે ધરપકડ થાય છે, એક બાજુ રાજ્ય સરકારના મંત્રીશ્રીના પુત્રોની ધરપકડ થાય છે, બીજી બાજુ જવાબદાર અધિકારીઓની ધરપકડ થાય છે. એટલે જેના હાથમાં રક્ષા કરવાની, તટસ્થતાથી કામ કરવાની જવાબદારી હતી, એવા લોકો જ ભ્રષ્ટાચારી તરીકે બહાર આવી રહ્યા છે. અને અમે વારંવાર કીધું છે કે હજુ આ તો એક કે બે તાલુકાના થોડા ગામનો જ તપાસનો રિપોર્ટ આવ્યો છે, પણ આખા દાહોદ જિલ્લાની જો તટસ્થ તપાસ થશે, એસઆઈટી બનાવીને પ્રમાણિક અધિકારીઓ દ્વારા તપાસ થશે, તો સો કરોડ નહીં બસો કરોડ કરતા વધારેનો ભ્રષ્ટાચાર ખાલી એક જ જિલ્લામાં આ મનરેગા યોજનામાંથી બહાર આવવાનો છે. હજુ બચુભાઈ ખાબડના પુત્રોની ધરપકડ થઈ છે એટલાથી વાત નહીં અટકે. જો તપાસ ઊંડાણમાં તે પ્રમાણિકતાથી થશે તો દાહોદના ભાજપના મોટા મોટા માથાઓ પણ કાલે જેલમાં જતા કોઈ બચાવી શકવાનું નથી. અને ગામથી લઈને ગાંધીનગર સુધી હપ્તા પહોંચે છે એનું ઉત્તમમાં ઉત્તમ કોઈ ઉદાહરણ હોય તો આ દાહોદનું મનરેગા કાંડ છે. અહીંયા મંત્રીશ્રીઓ ભાષણો કરે કે ગમે તેવા ચમરબંધીને નહીં છોડીએ ને વરઘોડા કાઢીશું, તો શું આ મંત્રી પુત્રોના વરઘોડા કાઢશો? આ અધિકારીઓના વરઘોડા કાઢશો? રિકન્સ્ટ્રક્શન માટે તમે એમને ગામે ગામ લઈ જશો? જે જગ્યાઓ પર એક પથ્થર પણ નથી મુકાયો, એક તગારું પણ માટી નથી નખાઈ, એવી જગ્યાએ લાખો કરોડો રૂપિયાના ચૂકવણા થયા છે. એ બધા જ સ્થળે આ મંત્રી પુત્રોને, અધિકારીઓને લઈ જાઓ અને વરઘોડા કાઢો. કોઈ સામાન્ય માણસ સરકારનો વિરોધ કરે, કોઈ સરકાર સામે લખે કે કોઈ મીડિયા હાઉસ સરકાર સામેના મુદ્દા ઉઠાવે તો એને ત્યાં ઈડી પહોંચી જાય, ઇન્કમ ટેક્સની રેડ પડે, સીબીઆઈ કે પોલીસ પહોંચીને દબાણ ઊભું કરે. આ બચુભાઈ ખાબડ કે અધિકારીઓ જે છે એમને ત્યાં ઈડી ક્યારે પહોંચશે? એમને ત્યાં ઇન્કમ ટેક્સની રેડ પડશે કે કેમ? ખાલી ટીડીઓ કે ડેપ્યુટી ડીડીઓ કક્ષાના અધિકારીઓ પર કાર્યવાહી કરો છો, પણ મારી સરકાર પાસે માગણી છે કે આ તપાસ વર્ષ દરમિયાનના જે પણ તત્કાલિક ડીડીઓ હતા, જે પણ તત્કાલીન ડીઆરડીએના ડાયરેક્ટર હતા, જે મંજૂરી આપનારી ઓથોરિટી હતી, એવા અધિકારીઓને પણ જેલના સળિયા પાછળ નાખો તો સાચી કાર્યવાહી થયેલી કહેવાશે. છેલ્લા કેટલાય દિવસથી દાહોદમાંથી અનેક જગ્યાએથી ફરિયાદો આવે છે. હજુ પણ લોકો ફોન પર ટપાલથી પુરાવા મોકલી રહ્યા છે કે અમારા ગામમાં પણ આવી જ રીતે કામ થયા વગર પૈસા ઉપાડી લેવામાં આવ્યા છે. હજારોની સંખ્યામાં બેંકોમાં, પોસ્ટ ઓફિસમાં ખોટા ખાતા ખોલાવવામાં આવ્યા છે. એટીએમ કાર્ડ ભાજપના નેતાઓ પાસે ઢગલાબંધ છે અને એમાંથી જે મજૂરીના ભાગના પૈસા છે એમાં પણ કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. મુખ્યમંત્રી શ્રી ઓપરેશન ગંગાજળની વાતો કરે છે, સામાન્ય નાના અધિકારીઓ પર કાર્યવાહી કરીને મીડિયામાં વાહવાહી લૂંટે છે કે ઓપરેશન ગંગાજળ, ગુજરાતમાં ભ્રષ્ટાચાર નાબૂદ કરવા માટે મુખ્યમંત્રી મક્કમ છે. પણ મંત્રીમંડળના સભ્યના બે બે પુત્રોની આજે ધરપકડ કરવી પડી. સો બસો કે લાખ બે લાખ નહીં, કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચારની ફરિયાદો થઈ છે. તો ઓપરેશન ગંગાજળ મંત્રીમંડળમાં નહીં લાગુ પડે કે ખાલી મીડિયામાં વાતો કરવા પૂરતું જ ઓપરેશન ગંગાજળ છે? એનો જવાબ પણ મુખ્યમંત્રીશ્રી આપે. દાહોદમાંથી ફતેપુરા હોય, સંજેલી હોય, દેવગઢ બારિયા હોય, ધાનપુર કે ઝાલોદ, અનેક જગ્યાએથી ફરિયાદો મળી છે. પંચમહાલમાં પણ જાંબુ ઘોડાથી લઈને અનેક જગ્યાએ આવા મનરેગાના ભ્રષ્ટાચારની ફરિયાદો મળી છે. બાવીસમી તારીખે હું જાતે પણ દાહોદ જવાનો છું. ત્યાં બધા જ લોકો જે ફરિયાદ કરવા માંગતા હોય એમની ફરિયાદો સાંભળીશું. જે પણ પુરાવા અને હકીકતો છે એની સ્થળ પર રૂબરૂ તપાસ કરીશું અને આવનારા સમયમાં જ્યારે દેશના પ્રધાનમંત્રી શ્રી દાહોદ આવી રહ્યા છે ત્યારે એમની સમક્ષ પણ માગણી કરીશું કે એક વખત એમ કહેતા હતા કે કોંગ્રેસના રાજમાં દિલ્હીથી એક રૂપિયો આપે તો નીચે પંદર પૈસા જ પહોંચે છે, એટલો ભ્રષ્ટાચાર છે. અમે વડાપ્રધાનશ્રીને કહેવા માંગીએ છીએ કે તમે દાહોદ આવો છો, તપાસ કરજો. દિલ્હીથી મનરેગા યોજનામાં એક રૂપિયો આપવામાં આવે છે તો નીચે એક પૈસો પણ પહોંચતો નથી. બધા જ પૈસા ભાજપના નેતાને એમના મળતિયા અને ભ્રષ્ટાચારીઓ ભેગા થઈને ખાઈ જાય છે. ત્યારે પ્રધાનમંત્રીશ્રી પણ જ્યારે દાહોદ આવતા હોય અને કેન્દ્ર સરકારની યોજનામાં ભ્રષ્ટાચાર થતો હોય તો એનો જવાબ પણ એમણે આપવો પડશે અને મુખ્યમંત્રીશ્રીએ પણ જવાબ આપવો પડશે કે ઓપરેશન ગંગાજળ ખાલી સામાન્ય લોકો માટે છે કે મંત્રીમંડળના સભ્યોને પણ ઓપરેશન ગંગાજળ લાગુ કરવાના છો.
સાહેબ, કોંગ્રેસની શું માંગ છે આ સંદર્ભે? અત્યારે રાજીનામું લેવું જોઈએ, એસઆઈટી તપાસ આપે કીધું કોઈ પ્રમાણે.
અમે પહેલા જ કીધું છે કે રાજ્ય સરકારે તટસ્થ પ્રમાણિક અધિકારીઓની એસઆઈટી બનાવવી જોઈએ. આખા દાહોદ જિલ્લાના તમામ તાલુકા અને તમામ ગામના મનરેગા અને નલ સે જલ યોજનાના કામોની તપાસ થવી જોઈએ. એક વર્ષ, બે વર્ષ નહીં, છેલ્લા દસ વર્ષના કામોની તપાસ થવી જોઈએ. જે મંત્રીમંડળના સભ્ય તરીકે બચુભાઈ ખાબડ છે અને એમના પુત્રોની જ્યારે ધરપકડ થઈ હોય તો એમને તાત્કાલિક રીતે મંત્રીમંડળમાંથી દૂર કરવા જોઈએ એવી અમારી સ્પષ્ટ માગણી છે. અને સાથે સાથે વધારે લોકોની ફરિયાદ છે, વધારે રજૂઆતને પુરાવાઓ છે, ત્યારે બાવીસ તારીખે અમે પણ દાહોદ જઈ રહ્યા છે, ત્યાંના લોકોને મળીશું. સામાન્ય લોકો જે પણ ફરિયાદ કરવા માંગતા હોય, પુરાવા આપતા આપવા માંગતા હોય, એમને બધાને સાંભળીશું, હકીકતો જાણીશું અને આવનારા સમયમાં એના માટે જે આંદોલન કરવું પડે, રજૂઆત કરવું પડે કે વિધાનસભામાં લડવું પડે, એ લડવાની તૈયારી સાથે આખા ગુજરાતમાં જે ભ્રષ્ટાચાર વ્યાપક બન્યો છે અને મનરેગા યોજનામાં મોટા પ્રમાણમાં કૌભાંડો ચાલે છે એને ખુલ્લા પાડવામાં આવશે.